નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સમાચાર આખા gujarat માટે ખૂબ અગત્યના સમાચાર છે. તમારા તમામ મિત્રોને પણ વિડીયો મોકલી દેજો. આજના સમાચાર જાણવા ખૂબ જરૂરી છે, કારણ કે ગામડાઓ માટે સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. તમામ કામ હવે ગામડાઓની અંદર જ થવાના છે. ભૂપેન્દ્ર પટેલે આજે સૌથી મોટી જાહેરાત કરી નાખી છે, જાણી લેજો. અઠ્ઠાવન લાખ ખેડૂતોને મોદીજીએ સૌથી મોટી ભેટ આપી દીધી છે, જાણી લેજો. ખેડૂતોને અડતાલીસ કલાકમાં જ મળી જશે પૈસા, સૌથી મોટી ખુશખબર. તો પેટ્રોલ ડીઝલ સસ્તું, મોટી જાહેરાત હરદીપસિંહ પુરીએ કરી સૌથી મોટી જાહેરાત. જૂની પેન્શન યોજનાને લઈને પણ એક મોટો નિર્ણય આવી ગયો છે, જાણી લેજો. જન્મ દાખલાની અંદર બે મોટા ફેરફાર થઈ ગયા છે, તમામ મિત્રો જાણી લેજો. તો જમીનનું પણ હવે આધાર કાર્ડ બનાવવામાં આવશે, ફટાફટ જાણી લો. આખા ગુજરાતમાં મન ફાવે ત્યાં તમે ફરજો, નવી યોજનાની જાહેરાત થઈ ગઈ છે. આ તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં જ મિત્રો, તમામ મિત્રોને જણાવી દેવાનું છે, ગામડાઓ માટે સૌથી મોટી ખુશખબર ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપી દેવામાં આવી છે. હવે તમામે તમામ કામ ગામડાઓની અંદર જ થવાના છે. તમારે તાલુકા પંચાયતે કે જિલ્લા પંચાયત કચેરી ધક્કો ખાવાની કોઈ જરૂર પડવાની નથી. ગુજરાતની અંદર હવે તમામ ગામડાઓની અંદર તમામ ગ્રામ પંચાયતોમાં માત્ર વીસ રૂપિયામાં હવે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે. સૌથી મોટી સત્તા ગ્રામ પંચાયતોને આપી દેવામાં આવી છે, જેથી હવે ગામડાના લોકોએ તાલુકા પંચાયત કચેરી કે જિલ્લા પંચાયત કચેરી, મામલદાર કચેરીએ ધક્કો ખાવાની કોઈ જરૂર પડશે નહીં. પોતાના ગામડામાં જે ગ્રામ પંચાયત આવેલી છે ત્યાંથી જ આ ચૌદ પ્રકારના પ્રમાણપત્રો કાઢી શકશે. વીસ રૂપિયામાં એક પ્રમાણપત્ર કાઢી આપવામાં આવશે. કયા કયા પ્રમાણપત્રો હવે ગ્રામ પંચાયતમાંથી જ નીકળશે તમામ મિત્રો જાણી લેજો. તમારા તમામ મિત્રોને પણ આ સમાચાર મોકલી દેજો. હવે તમારી ગ્રામ પંચાયતની અંદરથી આવકનો દાખલો કાઢવો હોય, રેશન કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરવો હોય, તમામ બાબતોનો સમાવેશ તમારી ગ્રામ પંચાયતમાંથી જ કાઢી આપવામાં આવશે. સરકારની આ પહેલથી ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો, આ તમામ જે રોજિંદી સેવાઓની જરૂરિયાત પડે છે એ તાલુકા કે જિલ્લા કચેરીમાં જવાની હવે કોઈ જરૂર પડશે નહીં. ગામડાના લોકોનો સમય અને મુસાફરીનું ભાડું પણ બચી જવાનું છે.
આ પહેલ હેઠળ બસો ને અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવશે. એટલે ગુજરાતની ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતોની અંદર આ સેવાઓ ઉપલબ્ધ છે. તાલુકા અને જિલ્લા કક્ષાના જે પણ સેવા કેન્દ્રો ઉપર તમને સેવાઓ મળે છે, એવી ચૌદ પ્રકારની સેવાઓ હવે તમને તમારી ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે. જેમાં તમારે નામ ઉમેરવું છે, નામ દૂર કરવું છે, રેશન કાર્ડની અંદર સુધારો કરવો છે, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું છે, આવકનો દાખલો કઢાવવો છે, વરિષ્ઠ નાગરિકનું પ્રમાણપત્ર કઢાવવું છે, ક્રિમિલિયર પ્રમાણપત્ર જે નોન ક્રિમિલિયરનું પ્રમાણપત્ર હોય એ કઢાવવું છે, તમારે તમારો જાતિનો દાખલો કઢાવવો છે. આ તમામ કામ, આ તમામ પ્રમાણપત્ર હવે તમારી ગ્રામ પંચાયતમાંથી તમે કઢાવી શકશો. ખાલી વીસ રૂપિયા ફી તમારે દેવાની રહેશે. તો હવે તમારે જિલ્લા મથકે ધક્કો ખાવાની કોઈ જરૂર પડવાની નથી. આ સૌથી મોટી ભેટ તમામ ગામડાઓને આપી દેવામાં આવી છે. ગામડાના લોકો માટે આ સૌથી મોટા આજના ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, આ તરફ બીજા સમાચાર ઉપર નજર કરીએ તો અઠ્ઠાવન લાખ ખેડૂતોને મોદી સરકારે આપી મોટી ભેટ. ગામડાની અંદર રહેતા લોકો માટે આ સૌથી અગત્યના સમાચાર છે. ગામડામાં રહેતા લોકોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે, એની જમીનનું સર્વે કરવામાં આવશે, ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવશે અને એને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. એટલે ગામડામાં રહેતા લોકો હશે એની જમીનનું એને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. તો પ્રોપર્ટી કાર્ડને ડિજિટાઇઝ કરવા માટે એક યોજના શરૂ કરી છે. આ યોજનાનું નામ છે સ્વામિત્વ યોજના. આ યોજના શરૂ કર્યા એના ચાર વર્ષ પૂરા થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાર રાજ્યોના પચાસ હજારથી વધુ ગામડાના લગભગ અઠ્ઠાવન લાખ લોકોને, જે એમના માલિકો છે, એની જમીનના માલિકો છે, એને પ્રોપર્ટી કાર્ડ સોંપવા જઈ રહ્યા છે. તો અઠ્ઠાવન લાખ લોકોને પ્રોપર્ટી કાર્ડ આપી છે. આપણે થોડા મહિનાની જ વાત છે. અઠ્ઠાવન લાખ ગામડાના જે ખેડૂતો હતા એની જમીનના એને પ્રોપર્ટી કાર્ડ સોંપવામાં આવ્યા છે. આ જ પ્રેરણાથી ગુજરાતની અંદર પણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતોને પણ gujarat સરકાર દ્વારા સર્વે કરીને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવી રહ્યા છે. ટૂંક સમયમાં ગુજરાતના તમામ ગામડાઓને આવરી લેવામાં આવશે અને ગુજરાતની અંદર પણ ખેડૂતોને અને જેટલા પણ લોકો ગામડાની અંદર વસવાટ કરે છે એમની જમીનના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. તો પોતાની જમીન માલિકીનો હક મળે એ માટે મફતમાં પ્રોપર્ટી કાર્ડ બનાવીને દરેક લોકોને સોંપવામાં આવશે. સૌથી મોટી ભેટ છે. તો મિત્રો, આ તરફ ત્રીજા ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર.
અડતાલીસ કલાકમાં જ ખેડૂતોને મળી જશે પૈસા, ભૂપેન્દ્ર પટેલે કરી સૌથી મોટી જાહેરાત. gujarat સરકારે રાજ્યના ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જેમાં રાજ્યભરમાંથી ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે બે લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ખરીદી રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસની અંદર કરવામાં આવશે, જેનો પ્રારંભ એક માર્ચથી થઈ પણ ગયો છે. જેમાં ખેડૂતોના ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવામાં આવી હતી. બસો અઢાર કેન્દ્રો ઉપર આ ખરીદી થઈ હતી અને ખેડૂતોને માત્ર અડતાલીસ કલાકમાં જ ખાતામાં પૈસા પણ સોંપી દેવામાં આવ્યા હતા. તો ખેડૂતો માટેના સૌથી મોટી જાહેરાત હતી, માત્ર અડતાલીસ કલાકમાં જ ખાતામાં પૈસા આપી દેવામાં આવ્યા હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને હરદીપસિંહ પુરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. અગાઉ બાવીસ મે બે હજાર બાવીસના રોજ કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીની અંદર ઘટાડો કર્યો હતો, જેનાથી પેટ્રોલ ઉપર તેર રૂપિયાનો ઘટાડો થયો હતો, ડીઝલ ઉપર સોળ રૂપિયાનો ઘટાડો થયો હતો. ત્યારે લોકસભા ચૂંટણી પહેલાં ચૌદ માર્ચ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્યારે હવે હરદીપસિંહ પુરીએ કહી નાખ્યું છે કે આજે હું સંપૂર્ણ ગંભીરતા સાથે કહું છું કે જે લોકો પૂછે છે કે ઈંધણના ભાવ ક્યારે ઘટશે, તો મારો જવાબ હશે કે જો આ વલણ ચાલુ રહેશે તો ભાવ ઘટાડાની શક્યતા ખૂબ વ્યાજબી હશે. ટૂંક સમયમાં ભાવ ઘટાડો થવાનો છે. તો જો આનું આ જ વલણ ચાલુ રહેશે તો ભાવ ખૂબ જ ટૂંક સમયમાં ઘટવાના છે. હરદીપસિંહ પુરી દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, પેટ્રોલ ડીઝલના ભાવ ટૂંક સમયમાં ઘટવાના છે. સૌથી મોટી જાહેરાત તમામ વાહન ચાલકો માટે કહી શકાય. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, જમીન માપણી હવે તાત્કાલિક કરી આપવામાં આવશે. મહેસૂલ વિભાગ દ્વારા જમીન માપણીનો પરિપત્ર કરી નાખવામાં આવ્યો છે, જેમાં જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને હવે અર્જન્ટ ગણવામાં આવશે. એટલે જે લોકો જમીન માપણી કરવા માગે છે તો આ જમીન માપણીની જે કામગીરી હશે એને હવે અર્જન્ટ ગણવામાં આવશે, એટલે તાત્કાલિક કરી આપવામાં આવશે. ફી રિસિપ્ટ જનરેટ થાય એના એકવીસ દિવસની અંદર જમીન માપણી કરી આપવામાં આવશે. મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર થઈ ગયો છે કે તમારી ફી રિસિપ્ટ જનરેટ થઈ જાય એના એકવીસ દિવસની અંદર તમારી જમીન માપણી કરવામાં આવશે. એકવીસ દિવસથી વધુનો સમય હવે લાગશે નહીં. તો આ નિર્ણય ખૂબ જ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને કારણે હવે જમીનના રેકોર્ડ તાત્કાલિક બની જવાના છે. વહીવટી સમય જે લાગતો હતો એ પણ બચી જવાનો છે. જે મોટા બિલ્ડરો છે, ગ્રાહકો છે, એમને લોન લેવામાં વિલંબ ઘટી જવાનો છે. વ્યાજની અંદર પણ ખૂબ જ રાહત મળવાની છે. સરકારી સહાય પણ ઝડપી બની જવાની છે. સૌથી મોટા અગત્યના સમાચાર, ખૂબ મોટા ફાયદા થઈ જવાના છે. જમીન માપણી જો તાત્કાલિક થશે તો દરેક લોકો, બિલ્ડરો હોય, ગ્રાહકો હોય અને સરકાર હોય, તમામને ખૂબ મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જન્મ દાખલાને લઈને બે મોટા ફેરફાર થઈ ગયા છે, જાણી લેજો. જન્મ મરણના પરિપત્રમાં ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં હવે જન્મ દાખલો હોય કે પછી મરણ દાખલો હોય, તમારું જે નામ લખવાની પદ્ધતિ છે સેમ પેટર્નથી જ લખવામાં આવશે. અને આ જે સેમ પેટર્ન હશે એમાં અટક તમારી છે છેલ્લે જ લખવામાં આવશે. તમારું જે નામ હોય એમાં અટક હવેથી છેલ્લે જ લખાઈને આવશે. તમે ભલે પહેલાં લખતા હોય, પરંતુ જન્મ દાખલો અને મરણ દાખલાની અંદર હવેથી તમારી અટક અંતમાં જ લખાઈને આવશે. સમગ્ર gujarat રાજ્યમાં જન્મ દાખલો અને મરણ દાખલાની અંદર એક સરખી જ પેટર્ન જળવાઈ રહે એને ધ્યાને રાખીને સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવેથી જન્મ દાખલાની અંદર કે પછી મરણ દાખલાની અંદર અટક હંમેશા છેલ્લે લખાઈને જ આવશે. જો તમારા બાળકનું નામ લખવાનું હશે તો પહેલાં તમારા બાળકનું નામ, પછી પિતાનું નામ અને છેલ્લે જ અટક લખાઈને આવશે. આ નવો ફેરફાર થઈ ગયો છે. આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. તો આ તરફ જન્મ દાખલાને લઈને બીજો મોટો ફેરફાર જાણી લેજો. ભારતની અંદર તમારો જન્મ થાય છે તો જન્મ થાય એના પંદર વર્ષ સુધીમાં તમારે જન્મ દાખલો કાઢી લેવો જોઈએ, નહીં તો તમારો જન્મ દાખલો કાઢી આપવામાં આવતો નથી. પંદર વર્ષ પૂરા થઈ જાય તમારા જન્મના, ત્યાર પછી જન્મનો દાખલો નીકળતો નહોતો, પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થઈ ગયો છે. હવે પંદર વર્ષથી વધુ ઉંમરના લોકો પણ જન્મના દાખલા માટે અરજી કરી શકશે. સૌથી મોટો ફેરફાર થઈ ગયો છે. દરેક લોકો હવે પોતાનો જન્મનો દાખલો કાઢી શકશે. પહેલાંના લોકો ત્યાંની પાસે હજી પણ જન્મનો દાખલો નહીં હોય તો એવા લોકો માટે આ રાહતના સમાચાર આવી ગયા છે. હવે તમામ ઉંમરના લોકો પોતાનો જન્મ દાખલો કઢાવવો હોય તો અરજી કરી નાખજો. તમારા માટે અરજી કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જન્મનો દાખલો હવે તમે કઢાવી લેજો. અગાઉ એની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, પરંતુ એમાં જે સમય મર્યાદા વધારીને સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ કરવામાં આવી છે. એટલે જન્મ દાખલાની અંદર જે લોકો પાસે જન્મનો દાખલો નથી એને જો અરજી કરવી હોય તો સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. આ તારીખ સુધીમાં અરજી કરશો તો તમને જન્મનો દાખલો કાઢી આપવામાં આવશે. તો જે લોકોએ હજી પણ જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી એમના માટે આ સૌથી મોટા સમાચાર, દરેક લોકો હવે અરજી કરી શકશે. તો સૌથી મોટા બે મહત્વના ફેરફાર જન્મ અને મરણના દાખલાને લઈને હતા. ત્યાર પછીના સમાચાર હવે મિત્રો, ગુજરાતની અંદર મન ફાવે ત્યાં ફરો, આખા ગુજરાતમાં ફરો, ખૂબ સસ્તા ભાવે ફરો. એસટી વિભાગ દ્વારા સૌથી મોટી યોજના જાહેર કરવામાં આવી છે. હમણાં હવે ઉનાળુ વેકેશન આવવાનું છે, બાળકોને લઈને માતા પિતા ફરવા જઈ શકે એને ધ્યાને રાખીને gujarat જીએસઆરટીસી દ્વારા મુસાફરો માટે એક આકર્ષક યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે મન ફાવે ત્યાં ફરો. તો આ યોજના હેઠળ ગુજરાતીઓ માત્ર ચારસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયાની અંદર ચાર દિવસ અને સાત દિવસ એમ બે અલગ અલગ પેકેજમાં ગમે ત્યાં ગુજરાતની અંદર ફરી શકે છે. આમાં અલગ અલગ ભાવ એટલા માટે છે કે તમે જો લોકલ બસમાં જાઓ તો લગભગ ચારસો પચીસ રૂપિયામાં પણ તમારું ભાડું થાય. જો એસી બસની અંદર જવું હોય તો ચૌદસો પચાસ રૂપિયાની અંદર પણ ભાડું થાય. તો જે બસમાં તમે જવા માગતા હોય એ મુજબનું ભાડું તમારે દેવાનું રહેશે. ખૂબ સસ્તા ભાવે તમે મુસાફરી કરી શકશો અને આમાં પેકેજ પણ અલગ અલગ હોય. ચાર દિવસ ફરવું હોય તો ચાર દિવસનું, સાત દિવસ ફરવું હોય તો સાત દિવસનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતભરમાં તમે ગમે ત્યાં મુસાફરી કરી શકશો. અંબાજીથી લઈને ઉમરગામ, દ્વારકાથી લઈને કચ્છ ભુજ, ગમે ત્યાં તમે ગુજરાતની અંદર હરીફરી શકો એ માટે જીએસઆરટીસી દ્વારા મન ફાવે ત્યાં ફરો નવી યોજનાની શરૂઆત ઉનાળુ વેકેશનને ધ્યાને રાખીને શરૂ કરવામાં આવી છે. તો જે લોકો પોતાના બાળકને લઈને ફરવા જતા માગતા હોય તો મન ફાવે ત્યાં ફરો યોજનાની જાણકારી લઈ લેજો. તમે પણ ગમે ત્યાં ગુજરાતની અંદર મુસાફરી કરી શકશો. ત્યાર પછી મિત્રો એક બીજા મોટા સમાચાર આવી ગયા છે. જૂની પેન્શન યોજનાને લઈને એક મોટો નિર્ણય સામે આવી ગયો છે. કર્મચારીઓને હવે જૂની પેન્શન યોજનાનો લાભ મેળવવા માટે પરિપત્ર જાહેર થઈ ગયો છે. જે લોકો પાત્રતા ધરાવતા હોય એવા કર્મચારીઓ અને એવા અધિકારીઓ એને અરજી કરવા માટે જણાવવામાં આવ્યું છે. ત્રણ મહિનાની અંદર એવા તમામ કર્મચારીઓ જે પાત્રતા ધરાવતા હોય એમણે અરજી કરવાની રહેશે. જો એને જૂની પેન્શનમાં જોડાવવું હોય તો અરજી કરવાની રહેશે. તો પાત્રતા ધરાવતા એટલે કેવી પાત્રતા ધરાવતા એ પણ મિત્રો જણાવી દઉં કે કેવા લોકો જૂની પેન્શન યોજનામાં અરજી કરી શકશે. તો આ યોજનાના અમલની તારીખ એટલે કે એક ચાર બે હજાર પાંચ પહેલાં ફિક્સ પગારમાં જે લોકો નિમણૂક થયા હોય, એટલે જ્યારે આ યોજનાની અમલ થઈ એના પહેલાં જે લોકો ફિક્સ પગારની અંદર અમલમાં થયા હોય અથવા તો તેમની નિયમિત નિમણૂક એક ચાર બે હજાર પચીસ પછી થઈ હોય અથવા તો ભરતી પ્રક્રિયા તો પૂર્ણ થઈ ગઈ છે પરંતુ નિમણૂક એક ચાર બે હજાર પાંચ પછી થઈ હોય એવા તમામ લોકો જૂની પેન્શન યોજના સ્વીકારવા માટે અરજી કરી શકશે. તો તમામ મિત્રો જૂની પેન્શન યોજનામાં જોડાવવું હોય તો તમને ત્રણ મહિનાનો સમય આપવામાં આવ્યો છે. ત્રણ મહિનાની અંદર તમારે અરજી કરવાની રહેશે અને આ માટે નાણાં વિભાગ દ્વારા વિસ્તૃત પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્ર તમે જોઈ લેજો અને ત્યાર પછી તમે અરજી કરજો. તો જૂની પેન્શન યોજનાને લઈને મોટો નિર્ણય આવી ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જમીનનું આધાર કાર્ડ પણ હવે ટૂંક સમયમાં બનશે. જેવું આપણું આધાર કાર્ડ છે એવું હવે જમીનનું આધાર કાર્ડ પણ બનાવવામાં આવશે અને આ આધાર કાર્ડને ભૂ આધાર નામ આપવામાં આવશે. આ ભૂ આધાર કાર્ડની અંદર તમારા રાજ્યનો કોડ હશે, તમારા જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, આખો ગામનો કોડ હશે અને તમારો જે પ્લોટ નંબર હશે એનો આખો ડિજિટલ રીતના નંબર જાહેર કરવામાં આવશે. આ ડિજિટલ નંબર તમને મળશે. આ પ્લોટને જીપીએસ ટેકનોલોજીની મદદથી જીઓટેગ કરવામાં આવશે, જેથી તેનું ચોક્કસ ભૌગોલિક સ્થાન પણ મળી રહેશે. એટલે તમારા આધાર કાર્ડની, જમીનના આધાર કાર્ડની મદદથી આખું તમારો જમીન કેવી છે, કેટલું માપ છે, ડિજિટલ નકશો તૈયાર થઈ જવાનો છે, ભૌગોલિક સ્થાન ઓળખી શકવામાં આવશે અને જે આધાર કાર્ડનો નંબર હશે એ ચૌદ અંકનો રાખવામાં આવશે. જેવી રીતના આપણા આધાર કાર્ડનો નંબર બાર અંકનો હોય એવી રીતના જમીનના આધાર કાર્ડનો નંબર ચૌદ અંકનો રાખવામાં આવશે. તો ટૂંક સમયની અંદર જમીનનું પણ આધાર કાર્ડ બનવામાં આવશે, જમીનની પણ ઓળખ તૈયાર થવાની છે. ત્યાર પછીના મિત્રો આજના છેલ્લા સમાચાર હવામાનને લઈને આવી ગયા છે. ફરી એકવાર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાએ આગામી ત્રણ દિવસ આકરી ગરમી પડવાની આગાહી કરી છે, જેનો સીધો અર્થ છે કે ત્રણ દિવસ હજી પણ ગરમીથી રાજ્યની જનતાને શેકાવવું પડશે. ઉત્તર ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને કચ્છની અંદર બે દિવસ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને રાજ્યની અંદર તાપમાન તેતાળીસ ડિગ્રીની આસપાસ પહોંચી જશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો બે દિવસ યલો એલર્ટની આગાહી કરી છે, હવામાન વિભાગની આગાહી હતી. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.